કચ્છ જિલ્લામાં S I R ની કામગીરીને લઈને અનેક સવાલો ઊભા થયા.
કચ્છ જિલ્લામાં એસઆઈઆરની કામગીરીને લઈને અનેક સવાલો ઊભા થયા છે. મતદાન સુધારણા કાર્યક્રમ દરમિયાન ફોર્મ નંબર સાતનો દુરુપયોગ કરી મુસ્લિમ મતદારોના નામ મતદાર યાદીમાંથી કમી કરવામાં આવ્યા છે, જેને લઈને આજે અખિલ કચ્છ મુસ્લિમ યુવા કોર કમિટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કોઈપણ જાતની ચકાસણી અને આધાર પુરાવા વગર ફોર્મ નંબર સાત સ્વીકારવામાં આવ્યા છે, જેના કારણે દલિત અને મુસ્લિમ સમાજના અનેક મતદારોનો મતદાનનો અધિકાર છીનવાયો છે. કચ્છ જિલ્લામાં મોટા પ્રમાણમાં ફોર્મ નંબર સાત સ્વીકારવામાં આવ્યા છે. આ ફોર્મ નંબર સાત માટે કોઈ પણ જાતના આધાર પુરાવા લેવામાં આવ્યા નથી, ત્યારે તમામ મતદારો સામે દાખલ થયેલ તમામ ફોર્મ નંબર સાતની નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેવી માંગ મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી છે. આવો આ અંગે વધુ સાંભળીએ મુસ્લિમ સમાજના આગેવાન યાકુબ મુતવાના શબ્દોમાં.
મારું નામ યાકુબ મુતવા, હું સામાજિક કાર્યકર છું. આજે S I R ના મુદ્દે અ, મુસ્લિમ યુવા કોર કમિટી વતી અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ કે અ, ફોર્મ નંબર સાત જે જમા કરાવવામાં આવ્યા છે એ ભારતના લોકતંત્ર માટે ખતરો છે અને આનું હકીકતમાં ફોર્મ નંબર સાત નહીં પણ એનું નામ છે એ ફોર્મ નંબર ભાજપનો સાથ કરી દેવું જોઈએ, જેનું તંત્ર હથિયાર બની અને એક્સેપ્ટ કરી રહ્યું છે. આ ગંભીર બાબત છે લોકતંત્ર માટે. અમારી માંગ છે કે આ ફોર્મ નંબર સાત અ, માન્ય ન ગણવામાં આવે અને અ, જે લોકો ફોર્મ નંબર સાત જમા કરાવ્યો છે એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે અને આ હકીકતમાં તંત્રને તમાશો બનાવી નાખ્યો છે, જે લોકતંત્ર માટે ગંભીર બાબત છે. તંત્ર પાસે અમારી માંગણી છે કે આ ફોર્મ નંબર સાત રદ કરવામાં આવે અને જે પણ જવાબદાર અ, વ્યક્તિઓ છે એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે. ખાસ કરીને મુસ્લિમ અને દલિત સમાજને ટાર્ગેટ કરવામાં આવ્યો છે, જે ટાર્ગેટ પહેલા રાજકીય પાર્ટીઓ કરવી કરતી હતી, પણ અત્યારે તંત્ર એનું હથિયાર બની અને એ પણ અ, સહભાગી થઈ રહ્યું છે.